Junagadh જિલ્લામાં આબ ફાટ્યું. જિલ્લાના સાડત્રીસ ગામ બન્યા સંપર્ક વિહોણા. માણાવદર થયું પાણી પાણી. માણાવદરમાં એક જ દિવસમાં પંદર ઇંચ વરસાદ નોંધાયો હતો. નદીનું પાણી કેવી રીતે ફેલાયું અને ચારેય બાજુ વિનાશ સર્જી ગયું તેનો નજારો લોકોએ પોતાના મોબાઈલમાં કેદ કર્યો. ઘુગલી નદીમાં પૂર આવ્યું હતું અને આસપાસના ગામો પાણીમાં ડૂબી ગયા હતા. આ અહીં દ્રશ્યોમાં જ માણાવદરના ગામડાઓની સ્થિતિ કેવી હતી તેનું અનુમાન લગાવી શકાય છે. અહીં વરસાદી મહેર એવી રીતે આફત બનીને વરસી કે જનજીવન પ્રભાવિત બન્યું. અનેક ગામડાઓમાં તો પૂરની જેમ પાણી વહેતા જોવા મળ્યા અને આ જોખમી પાણીના પ્રવાહ વચ્ચે પણ એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી હતી. તો આજે પણ જૂનાગઢમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ દ્રશ્યો જોતા એવું લાગશે તમે જાણે દરિયા વચ્ચે પહોંચી ગયા છો, પરંતુ એવું નથી. આ દ્રશ્યો જૂનાગઢના માંગરોળ તાલુકાના છે અને આ નજારો મેઘડીથી સામરડા ગામ જવાના રસ્તા પરનો છે, જ્યાં અનરાધાર વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. રસ્તા પરથી પણ પૂરના પાણી વહી રહ્યા છે, તો અનેક ગામડાઓ હાલ સંપર્ક વિહોણા પણ બન્યા છે. વરસાદી આફતે ઘેડને સંપૂર્ણપણે ઘમરોળી નાખ્યો છે. જો કે વરસાદી આફતના કારણે બેટમાં ફેરવાયેલા ગામડાઓમાંથી બારસોથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો હાલની તકે પણ જિલ્લાના સાડત્રીસ ગામ સંપર્ક વિહોણા છે.
જિલ્લામાં અત્યારે ચૌદ જેટલા ડેમ છે એ ઓવરફ્લો છે અને લગભગ પંચ્યાસી જેટલા એના નીચાણવાળા ગામડાઓને પણ એલર્ટ આપ્યું છે અને સાડત્રીસ જેટલા ગામડા છે એ અત્યારે સંપર્ક વિહોણા છે, પરંતુ એમાં ગામડાઓમાં જે લોકો છે સરપંચ તલાટી સાથેનો સંપર્ક છે, ત્યાં કોઈ એવી પરિસ્થિતિ નથી કે લોકોને રેસ્ક્યુ કરવા પડે. આ વરસાદ ઓછો થશે એટલે પાણી ઉતરી જશે તો એ ગામડા ફરી પાછા સંપર્કમાં આવી જશે. આપના માધ્યમથી પણ લોકોને ખાસ અપીલ કરું છું કે આજે રેડ એલર્ટ છે અને તંત્ર આપને અપીલ કરે છે કે બિનજરૂરી આપ ઘરની બહાર નીકળશો નહીં અને કોઈ પણ પરિસ્થિતિ આપને લાગે કે આપણે રેસ્ક્યુ કરવા પડે તો એવી પરિસ્થિતિ નિર્માણ થાય, અમારા કંટ્રોલ રૂમનો સંપર્ક કરશો તો અમારી ટીમ પહોંચીને આપણે ચોક્કસ.
જૂનાગઢના બાંટવા તાલુકામાં પણ આજે આભ ફાટ્યું અને કલાકોમાં જ સાતથી આઠ ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે બાંટવામાં જળબંબાકારની સ્થિતિ પેદા થઈ. બાંટવાના રસ્તાઓ પર કમર સુધીના પાણી વહેતા થયા હતા, જેના કારણે રોડ પરની દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા, તો સંપૂર્ણપણે વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. જો કે વરસાદી માહોલમાં લોકો પૂરની જેમ વહેતા પાણીમાં નાહવાનો આનંદ માણતા પણ જોવા મળ્યા. આવી જ junagadh જિલ્લાના તમામ તાલુકામાં અનરાધાર મહેર વરસી છે.
આ મહેરથી ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ પણ જોવા મળ્યો, કારણ કે વરસાદી તારાજીના કારણે ભારે નુકસાનીની પણ ભીતિ સેવાઈ રહી છે અને હજુ પણ રેડ એલર્ટના કારણે વરસાદ પડ્યો તો ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવશે. Jay Virani, V T V news, Junagadh.